મારી કોઈ બાળ સિકોતર નડવા વાળી હોય, નોની બાળ કોઈ સિકોતર માતા હોય, કોઈ દાદી સિકોતર હોય, એમ નડતર રૂપ થતી હોય ને, ઝીણા ઝીણા હોય અને જેમ ઝીણી ઝીણી તકલીફો નાખતી હોય, ખબર ના પડે કે કોણ નાખે, પણ ઝીણી ઝીણી નાખતી હોય ને કે બીમાર ને બીમાર રહેતા હોય તો તમે ખાલી મારા રવિવાર ચાલુ કરો એટલે તમને એવું થાય ખુખાર મેલડીની વાત ના થાય. રવિવાર ખાલી ભર્યા, એક જ રવિવાર આવ્યો ને બોલો બધું દુઃખમાં તો મટી ગયું. માં તો તમારા બાપ દાદાએ પૂજેલી છે ને, અને આ વાતનું પાલન કરશો ને તો એ પૂજેલી માતાઓને નડવા નહીં દઉં. કહેવાય છે કે તમારા બાપ દાદાએ કોઈ ઝોપડી માતા પૂજી હોય, કોઈ મશાણી મેલડી પૂજી હોય, અને જો એ વડવા એને એ વસ્તી એને તરછોડી દે કે વડવા પૂજીને જ્યાં તો અમે હવે ના પૂજીએ, એમ કરીને બંધ કરી દે અને ધીરે ધીરે બંધ થઈ જાય ને તો એ મશાણી મેલડી કહે છે કે નડે નડે ને નડે એટલે કે તમે દેવનો આદર ના કર્યો, તમે દેવનો અનાદર કરી દીધો, એને જોડે કોમ કરાયા ને બેહાડીને પછી હારા હારા કોમો કરાવડે, ભૂવાપણી કરીને પછી એક આ મારી માતા નહીં, તો શું થાય? માતા ખીજાય. તો એ બધી એવી માતાઓ નડતર રૂપ તમારી પેઢીની હોય, હું માનું છું હોય, તમારા વડવાઓએ પૂજી હોય અંદર ખોને તે, અને તમને ના ખબર હોય તો કદાચ એ નડતર રૂપ થાય. પણ તમે આ મારી વાતનું પાલન કરો ને તો હું તમારી પર વિશ્વાસ કરું, તમે મારી પર કરો, તો એ માતાઓને એમ કહી દઉં મારા શરણે આવ્યો છે, મારા શરણે આવીને મારે વાતનું પાલન કરવાની શરૂઆત કરી છે. ગમે તેવી નડવાવાળી પેઢીની માતાને કહી દઉં કે જા, તારી વસ્તીને કોઈ માર મારીશ નહીં, કોઈ નડતર રૂપ થઈશ નહીં, જા તારો વ્યવહાર કરાવી દઈશ, તારી અસલ ઓળખ કરી આલીશ. એમ કે જવાબદારી તમારી હું લઉં. તમારી માતા વચ્ચે નહીં કહેતા કે દેવ દેવનું હપાડું કરે, તો આ દેવ દેવનું ભુવાની ભાષામાં આવું કે દેવ દેવનું હપાડું કરે, તો દેવ દેવનું હપાડું એવું કરું કે નડવાવાળી માતાને કહું કે રે હમણાં ઘડીક મારા દીકરાને મારી વસ્તીને મારીશ નહીં, જો તું મારીશ તો તારો વ્યવહાર નહીં થાય, જા એને સદબુદ્ધિ આલી, એને ગમે તે રૂપે કહી અને તારો દીવો કે તારો વ્યવહાર જે હશે એ હલાવી દઈશ, પણ અત્યારે નડતર રૂપ ના થઈશ. તો એ માતા છે ને મારા સતના ન્યાય પર વિશ્વાસ રાખે કે મેલડી હોય, કે ઝોપડી હોય, કે સધી હોય, કે માકાડી હોય, જે હોય એ બધી માતા છે ને મારી પર વિશ્વાસ રાખે કે જા તારા કારણે આજ ચૂપ થઈ જવું, પણ મારી વસ્તીને એક સદબુદ્ધિ આલી ને મારો દીવો છે ને એમના વડવાઓએ કર્યો હતો જે રીતે એ રીતે આ ઘરમાં મારો દીવો ચાલુ કરાવી દે તો મારે ચોય ભટકવું ના પડે એમ કરી અને કદાચ વચન તમારા વતી હું વચ્ચે રહું અને હું તમારી માતાને કહું કે જા તારો વ્યવહાર કરાવી દઈશ, તો તમને અત્યારે અનુભવ લાગતો હશે એવો કે મારી અમે તો કશું જ વ્યવહાર નહીં કર્યા, તારા રવિવાર ભરે તોથી અમારે સારું થઈ ગયું. એટલે સારું એટલે થયું છે કે મેં આવા દેવને ઊભા રાખ્યા છે. તમારી કોઈ બાળ સિકોતર નડવાવાળી હોય, નોની બાળ, કોઈ સિકોતર માતા હોય, કોઈ દાદી સિકોતર હોય, એમ નડતરરૂપ થતી હોય ને, ઝીણા ઝીણા હોય અને જેમ ઝીણી ઝીણી તકલીફો નાખતી હોય, ખબર ના પડે કે કોણ નાખે, પણ ઝીણી ઝીણી નાખતી હોય ને, કે બીમાર ને બીમાર રહેતા હોય, તો તમે ખાલી મારા રવિવાર ચાલુ કરો એટલે તમને એવું થાય ખુખાર મેલડીની વાત ના થાય. રવિવાર ખાલી ભર્યા, એક જ રવિવાર આવ્યો ને બોલો બધું દુઃખમાં તો મટી ગયું. માં તો 5 રવિવારમાં તો હા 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 જીવન સુખમય આનંદમય થઈ ગયું. એટલે જીવન સુખમય આનંદમય એટલે થયું છે, 5 રવિવાર તું આવ્યો ને, પણ 5 રવિવારમાં આ તારી જેટલી માતાઓ હતી ને એ બધીને કીધું કે હમણાં ઊભી રે, તારો વ્યવહાર કરાવીશ, પણ તું તો 5 રવિવારમાં બીજા 11 રવિવારમાં બસ સારું કોમ બોમ થઈ ગયું એટલે રફુ ચક્કર. એટલે બધી માતાઓ શું કરે, મારી પર ફરી વિશ્વાસ કરે? પછી મારે શું કહેવું પડે, હા જા તારો દીકરો મારા પારે ટક્યો જ નહીં, જા આવો તું તારે. પછી તમને લઈ જાય એવા ભુવા જોડે ને પછી ચાલુ કરે વારણ ને કારણ ને, તમને પૈસા તમને બહુ જેમ જેમ ખોદો ને, જેમ જેમ ભુવા કરો ને એમ એમ તમારી માનસિકતા જેવી હોય ને એવા ભુવાય મળે. એ કહું પાછી, જેવી તમે માનસિકતા રાખતા હોય ને કે અઠવાડિયામાં સારું થઈ જાય, અઠવાડિયામાં હું બંગલો બનાવી દઉં, અઠવાડિયામાં ગાડી લાવી દઉં, તો અઠવાડિયાવાળા છે ને એવા ભુવાય મળી રહે. પણ મારે એ વિષય પર વાત નહીં કરી, હું મારી તમારી વાત કરી, તમારી માતાની વાત કરીશ કે આ અનુભવ છે કે મારા સાનિધ્યમાં આવ્યા પછી કે માં અમને સારું, બહુ સારું લાગ્યું, અમને ગમે તેવું તકલીફ હતી, દુઃખ હતું ને માં મટી ગયું. કંઈક ભાવિક ભક્તો કે માં અમને તો અચાનક બેંકના ખાતામાં પૈસા આવ્યા કે એવો અનુભવ એટલે થાય છે તમારી માતાઓને એવું વચનને વિશ્વાસ હલાયો, વચ્ચે રહી વકીલની જેમ કે જા તારો ન્યાય કરાય, તારો વ્યવહાર કરાય, તારો દીવો કરાવડાવી દઈશ તારી વસ્તીને કહીને. હવે તમે 2 મહિના આવો અને 2 મહિના કદાચ કોઈ કોમ થયું ને પછી ત્રીજા મહિને કોમ થતું બંધ થઈ જાય એટલે કે હવે Khunkhaar Meldi કોમ નહીં કરતી, હેડો બીજી માતા. તો બીજી નહીં, ત્રીજી નહીં, ચોથી નહીં, હો ફરો ને તોય પછી કોઈ જગતની માતા કોઈ કોડું ઝાલે. એક જ વખત દેવી શક્તિ વિશ્વાસ કરે, 1000 વખત કરે નહીં. અને ફરી ફરી ફરીને આવો ને તોય પછી મને વિશ્વાસ કરતા જ પહેલાં તમારું પારખું કરી લઉં અને પછી હું વિશ્વાસ કરું. તમે માતાઓના પારખા કરો ને, પણ માતાઓ તમારા કરી લે. કેટલો દ્રઢ વિશ્વાસ વાળો છે, એકદમ નિશ્ચય વાળો છે, સંકલ્પ વાળો છે, દાય ચેક કરી લઉં. પણ છતાંય તે હું એટલી દયાળુ માતા છું કે આ કશું જ જોતી નહીં, તમારો ભાવ નહીં હોતો ને. કંઈક ભાવિક ભક્તોનો એવા અનુભવો છે કે જેનો કોઈ ભાવ નહીં હોય, પણ એને કોકને કીધું હોય ને કે જા તારું આ કોમ થઈ જશે, ખુખાર મેલડીને માનતા રાખ, તો તમારા કારણે એ કરી આલ્યા છે. કહે છે કે ભાવનો વિશ્વાસ હોય તો માતાજી કામ કરે.
તો ક્યાં એવો વિશ્વાસ કોઈ આપી દીધો? આપી દીધો? વિશ્વાસ નહીં આલ્યો ને છતાંય ખાલી મારું નામ દેવાથી કોમ થઈ જાય છે. આવા અનુભવ છે. જેને અગરબત્તી નહીં કરી, કોઈ દાડો જોઈ નહીં, જો વિડીયો નહીં જોયો, દર્શન નહીં કર્યા, અને અચાનક રોડ ઉપર કોઈક મળ્યું અને કીધું કે જા આ તકલીફ છે, Khunkhaar Meldi મોનતા રાખ, અને કદાચ 15 વર્ષનું દુઃખ 15 દાડા જતું રહે એવો એનો અનુભવ હોય છે. તો એને ચેવો એવો વિશ્વાસ કર્યો હશે? એટલે વાંધરો વિશ્વાસ કરી લીધો હશે મારી પર? નહીં કર્યો હોય ને તો એ ખાલી મારું નામ દેવાથી થઈ જાય છે. તે નામ દેવાથી કામ એટલે કરું છું કે તમને કંઈક કરતા વિશ્વાસ આવે કે જગતમાં દેવી શક્તિ મરી નહીં જઈ, સાક્ષાત જ છે બધાની. પણ એવો વિશ્વાસ બંધ થાય ને એટલે એવું થાય કે માં તારા જેવી માતા તો અમે જગત ફર્યા પણ જોઈ નહીં, પણ બધાની મારા જેવી જ છે. આ મારા વિશ્વાસ અપાઈ અને તમારી માના તમને છૂટેલી ઓંગરી છૂટી જાય છે ને. મેરા ફરવા જ્યાં હોય માં દીકરો અને માં કદાચ ઓંગરી પકડીને હેડતો હોય અને મેરામાં હારો ચકડોર જોયો, હારા રમકડા જોયા, હારા ફુગ્ગા જોયા, એટલે છોકરો બસ ફુગ્ગામાં બુગ્ગામાં જોતા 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 એ માની વાંગરી છૂટી જાય. એટલે એની માં એના દીકરા ખોરા ચો જ જ્યો અને દીકરો એની માને ખોરે. આ તે બધા મેરામાં માતા તમારી આ સંસારમાં લઈને આવી, વાંગરી પકડી અને વાંગરી પકડીને જેવો તમારો જન્મ થયો એવા આ બધી બસ ચકડોળ જોવામાં, આઈસ્ક્રીમ ખાવામાં અને આ બધા ફુગ્ગા રમવા જોવામાં, ગાડી જોવામાં, આમ મેરામાં વાંગરી છૂટી જાય તમારી માતાની. હવે આ જ મેરામાં છૂટેલી વાંગરી છે ને, હું માતા માને દીકરાને પકડી અને ભેગા કરી આલું છું કે લે હવે પછી તું આની વાંગરી છોડતી નહીં, એના દીકરાને કહો તું આની વાંગરી છોડતી નહીં, નકર આ મેરામ ખોવાઈ જશો ને તો ભગવાન જાણે ચાયા ભવમાં માતાને એક દીકરો ભેગા થાય. આ બહુ આધ્યાત્મિકતાની વાતો છે ગોડા, ઊંડાણની વાતો છે. તમારો જન્મ ચમ થયો છે ને એ ઓળખી જવાનો તો દેવી શક્તિની ઓળખ થાય, એમને એમ થાય નહીં. એટલે આ છૂટેલી વાંગરી છે તો જાલવી છે ને તમારી માની વાંગરી. હા, તો વાંગરી પકડવી હોય તો બસ મારા સાનિધ્યમાં, હું નહીં કહું દર રવિવારે જ આવજો, દર રવિવારે જ ભરજો, હું નહીં કહું કે મારી હાથે આવી ચુંદડી લાવજો, મારા મંદિર પેટે કંઈક સેવા કરાવડાવજો, મારી પ્રસાદી માટે કંઈક વ્યવસ્થા કરાવડાવજો. ના, હું તો ત્યાં સુધી કહું છું કે ના કરાવતા. કદાચ ગમે તે રૂપે મારો ભગવાન છે ને મારા સાનિધ્યનું પૂરું કરી આલે છે. જેટલી જરૂરિયાત છે ને, જેટલું વ્યવસ્થા કરવાની હોય એટલી વ્યવસ્થા મારો રોમ જાગતો છે ને, જેનું નામ દાડામાં 1000 વખત લઉં છું, રોમ નોમથી જ હું હેડું છું. એ મારો નાથ, એ મારો રામ છે ને, ગમે તે રૂપે વ્યવસ્થા કરી આલે છે. મારે તમારી સેવાની જરૂર નહીં, તમારા કોઈ દાનની જરૂર નહીં, નહીં તમારી કોઈ એવી વ્યવસ્થા કે ભોજન પ્રસાદી લેવાની જરૂર નહીં. બસ તમે ખાલી મારા કયાની આ વાતનું પાલન કરી જુઓ, જીવનમાં સુખના અજવાળા કોને કહેવાય ને એ ખબર પાડું હું સોલંકી પેઢીની રોમબારી મેલડી. એટલે વાતો તો અધડક છે મારી જોડે, પણ આજ વાંગરી પકડાવું છું એટલું યાદ રાખજો. ભલે વિડીયોમાં મન જોતા, પણ વિડીયોમાં તે તમારા ઘેર સાક્ષાત બેઠી છું એવું માની જોજો કે વિડીયોમાં જોઉં છું ને પણ મારી સાક્ષાત છે. ઘડીક કોઈક દાડો અનુભવ કરો તો કહેજો કે માં તારો અનુભવ તો કરાય, તું કહેશે કે સાક્ષાત છું. જો એ જ વિડીયો તમને અંદર ના ખેંચી લો તો મેલડી મટી જવું. પણ કોને? જેને શ્રદ્ધા અને વિશ્વાસ છે એના માટે, બીજા માટે નહીં. આ વાંગરી છૂટેલી પકડવી હોય તો હું પકડાઈ આલું છું. આ વાંગરી છૂટેલી પકડવા માટેનો આ ઉપાય બતાવ્યો છે, આ ભાવ બતાવ્યો છે કે તમારી મા પ્રત્યેનો આવો ભાવ રાખજો, વાંગરી પકડાઈ જશે. અત્યારે તમે વાંગરી આમ પકડી લેશો, પછી ધીરે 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 છે ને માને એવો વિશ્વાસ આવશે ને કે હવે આ વાંગરી મારી છોડવાનો નહીં. એટલે મા કહેશે કે લાય હવે તારે મારે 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 તારી વાંગરી ઝાલ લેવું. એટલે તમારી મા તમારી વાંગરી ઝાલ લે, પછી છૂટે. અત્યારે તમારે તમારી માની વાંગરી ઝાલવાની છે, તો કદાચ ઠેકર બેકર વાગી જાય તો પડે છોકરો, તો વાંગરી છૂટી જાય, પાછો મેરામ રખડી જાય. તો પણ મારા સાનિધ્યમાં આવતા જતા રહેશો ને તો નોની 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 વાતે વાતે છે ને તમારો ભાવ જગાડીશ, પ્રેમ જગાડીશ ને તમારા ગુના ને તમારી ભૂલો સુધારડાવીશ ને તો તમારી માને એવો વિશ્વાસ આવી જાય કે હવે મારો દીકરો મારી વાંગરી નહીં છોડવાનો. એટલે સીધી તમારી મા છે ને એ વાંગરી છોડીને સીધી તમારે હાથ કે વાંગરી ઝાલ લે છે. અને જેને જગતમાં દેવી શક્તિ એક વખત કોડું ઝાલ લે ને અને જગતમાં કોઈની તાકાત નહીં કે એને પાસો પાડી શકે કે એને દુખી કરી શકે. એને ગમે તેવું કદાચ ઘરમાં ખાવાનો દોણો ના રહે ને પણ એ ભક્ત આનંદ મંગલમાં જ રહે કે હા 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 મારી માતાનો પ્રેમ છે ને દુનિયા છે, બસ મારે આ હાલવું છે. પણ છતાંય આજનો જમાનો એવો છે કે દેખા દેખીનો જમાનો, પેલા જોડે ગાડી છે તો હું ગાડી લાવું, આ લાવું, તે લાવું. આમાં સુખ નહીં ગોડાઓ. ઓળખો તમારી માતાઓને, ઓળખો તમારા બાપ દાદાએ જે વાયેલું ધર્મ છે ને આ એ છે, એના ઓળખો.